Hi, good morning, welcome to my new blog. આજે ભાદરવો સુદ આઠમ, આઠમું નવું હરાદેમ છે. આજે છે બુધવાર અને કાલે હું ગઈ હતી વેટ લોસ માટે, તો આજે મને એને ગરમ પાણી તો પીવાનું નહોતું કીધું, પણ મેં મારી જાતે સવારમાં 1 લીટર પાણી પીધું, 4 ગ્લાસ. ત્યાર પછી આમ પેટમાં થોડુંક આમ સારું લાગ્યું. પહેલાં એમ લાગતું હતું નહીં મજા આવે, પણ સારું લાગ્યું. જે સવારમાં નાસ્તામાં જે વધારે પડતું છે લેવાનું છે ને, એની જગ્યાએ એને થોડુંક ઓછું કરવાનું કીધું છે. નાસ્તો કરવાની ના નથી પાડી, થોડુંક ઓછું. અને ખાસ કરીને મારે ચાનું પ્રમાણ વધારે છે ને, તો કે થોડુંક ઓછો કરો તો સારું. કે ખાંડ આપણા શરીરને માટે બહુ હાનિકારક છે. આપણે લાગે મીઠી, પણ લાગતી છે મીઠી નહીં, શરીરને માટે ઝેર છે. તો હવે આપણે આજથી થોડુંક કંટ્રોલ કરશું ચામાં. તૈયાર થઈ ગયો છે. ફેનિલ, તાર નાસ્તો તૈયાર થઈ ગયો છે, બેસી જા. તો ફેનિલ નાસ્તો કરવા બેસી ગયો છે. એનો મનપસંદ સોસ કર્યો છે. 9 થઈ ગયા છે અને હવે હું ક્લાસીસે જાઉં છું. દીદી બેને પણ ઘરે આવી ગયા છે, હવે નાસ્તો કરશે અને હું જાઉં હવે. ચાલો, પાછા હવે દીદી બેનને સાંજે મળશું.
મેં કીધું હું તમને વિડીયો કોલ કરું, હું તમને માપ કહું ને એ માપ એવી રીતના લઈ લો, તો માપ આપજો તો હું ધોતી સીવી દઈશ. આપણે બુધવાર છે.
36ના ચાર ભાગ કરવા હોય ને તો પટ્ટી આવી રીતના કરવાની. એક વખત થયું. પછી આવી રીતના આમ કરવું એટલે બે થઈ ગયું. જે કાંઈ માપ આવે ને એની અંદર આપણે કમર ખુલતી રાખવા માટે 2.5 પ્લસ કરવાનું. તો ઊભા થાવ, લંબાઈ કેટલી સ્કર્ટની કરવાની? કેટલી લંબાઈ કરવાની? ચણિયો બની જાય.
ચણિયા ઉપર પછી
હા પ્રિયંકા, નામ ભૂલાઈ ગયું તારું. ભાવિકા, હાય હાય. બાબુ કુંદનબેન, કેમ છો?
મજામાં.
આ છે અમારા ગામના નાજપુરના, તો જે કોઈ જોવો તે લાઈક કરજો. આપણા છે રે નાજાપુરના બાબુ. હાય વૈશાલી. લાગ્યું બાબુ તમને અહીંયા?
સરસ.
મજા આવી ને?
બહુ મજા આવે છે.
તો વાંધો નહીં. એ તાર મમ્મી ક્યાં ગયા? સોટી બહાર ગયા. નવા સ્ટુડન્ટ ભાવિકા બેને મસ્ત ટોપ બનાવ્યું. પહેલો દિવસ, first time, first day, first વસ્તુ.
ચાલો.
બરાબર હાલે છે ને બાબુ? શું કરો છો તમે જયશ્રીબેન?
હું ધોતી કરું.
ધોતીમાં લોસા મારો છો ને?
ધોતી એ તો મારી ધોતી કરી નાખી.
શું કરસ તું?
લાલબા બેનને કાલ ફોન આવ્યો હતો કે
લાવ શીખે છે. હાય.
બટા, તું ફોન કીધા જો તારો વિડીયો બનાવશું, તાર પપ્પા જોહે. બહુ ફોન નહીં જોવાનો, ફોન બહુ જોઈને તો આંખો ખરાબ થઈ જાય.
મમ્મી બે.
અત્યારે વાગી ગયા છે 3 અને હું અત્યારે ઘરે આવી ગઈ છું અને અમારી દીદીને એક્ઝામ ચાલુ છે, તો હમણાં અમારી દીદી પણ હમણાં આવી જાહે. 3 વાગી ગયા છે. તો અત્યારે જમવામાં છે બાજરાનો રોટલો અને દૂધીનું શાક. ચાલો જમવા બધા. 3:30 થઈ ગયા છે અને એકદમ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. એમ લાગે કે હમણાં બધો વરસાદ તૂટી જ પડશે, એટલો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અને એકદમ બફારો છે ને ગરમી જેટલી છે ને તેની વાત જ થવા દે, બહુ ગરમી છે. આ છે કોટીનું કાપડ, આ છે એનું અસ્તર, આ આપણી કાતર, આ ચોક. અને તો હવે આપણે અહીંયા કટિંગ કરવાનું સ્ટાર્ટ કરી. હંધાઈથી પહેલાં આપણે અસ્તર લેવું. અસ્તરને એકદમ આમ ખુલ્લું કરી અને એની અંદર આપણે ડ્રો કરશું, કેમ કે આ જે વર્કવાળું કાપડ છે ને એની અંદર ડ્રો નહીં કરવાનું, પહેલાં અસ્તરમાં ડ્રો કરવાનું અને પછી આપણે એને કટિંગ કરીશું. આ આપણે ડ્રો થઈ ગયું છે. લંબાઈ છે 21, શોલ્ડર છે 8, બાંયગાળો છે 8 અને છાતીનું જે માપ છે એ 10 અને સીટનું માપ છે એ 11. આ આપણું કટિંગ તૈયાર છે. અને આ ગળાનો ભાગ છે એ 3નો છે અને લંબાઈ, આ જે લંબાઈનો જે ભાગ આવશે એ પોણો ઇંચ આવશે. તો આપણે આ એક ભાગનું કટિંગ કરી લીધું છે અને હવે આગળના ભાગનું, આ પાછળના ભાગનું કટિંગ છે, આગળના ભાગનું હવે કરી. આગળના ભાગનું કટિંગ કરવા માટે પહેલાં આ જે ભાગ છે એને, આ જે વધેલું કાપડ છે એને આવી રીતના રાખી અને જે પાછળનો ભાગ જે કટિંગ કર્યો છે આપણે એ આવી રીતના આની ઉપર મૂકી દેવાનો છે.
આવી રીતના. હવે આપણે અહીંયા થોડુંક જે કપડું ઘટે છે ને એને આપણે જોઈન્ટ મારી દેવું, કેમ કે કાપડ થોડુંક ઓછું હતું એટલા માટે. આવી રીતના સેમ કટિંગ કરવાનું છે અને અહીંયા થોડું ઘટે છે તો આપણે અહીંયા એટલું જોઈન્ટ મારી દેવું. આગળની ગળાની લંબાઈ આગળ જે 3 હતું એનું એ જ છે અને આ જે લંબાઈ છે એ 3.5ની આવશે. આપણે આગળનું ગળું કાપી નાખ્યું છે અને એની લંબાઈ તમે જોઈ લો, 3.5નું કટ કર્યું છે. તો હવે આપણે જે પાછળનું જે વર્કવાળું કાપડ હતું એને આવી રીતના ગોઠવી અને આપણે જે ઉપરનું જે અસ્તરનું કટિંગ કર્યું હતું એને કમ્પ્લીટ આવી રીતના આમ કરીને એવી જ રીતના આપણે આગળના ભાગનું કટિંગ કરી નાખશું આની ઉપર મૂકી. તો આપણે આગળનું પાછળનું બધું કટિંગ થઈ ગયું છે. હવે એને ટીસિંગમાં સિલાઈ ઉપર લગાવી એને આવી રીતના કોર ઉપર અને આ સાઈડને આ સાઈડને એ સાઈડમાં જે બાહીની જો ભાગ છે એમાં સિલાઈ મારી દીધી છે. હવે એને પલટાવી નાખી. આગળનો ભાગ તૈયાર થઈ ગયો છે. અહીંયાથી હવે શોલ્ડર જોઈન્ટ કરી પાછળના ભાગ આવી. તો અત્યારે આપણે આગળનો ભાગ રેડી થઈ ગયો છે.
તો અત્યારે હવે અમે અમારા બ્લોકને અહીંયા વિરામ આપીશી, કેમ કે લાઇટ વહી ગઈ છે અને હવે અમારે સૂઈ જવું છે. બહુ બધા વાગી ગયા છે. 9 વાગ્યા. કેટલા વાગ્યા?
11.
9 વાગ્યા. જો, 8:45 થયા છે.
11 છે જો.
8:45 થયા.
11 થયા.
8:45 થયા છે ને લાઇટ વહી ગઈ છે અને હવે અમારે ફેનિલને ભૂખ લાગી છે તો દૂધ પીવાનું ચાલુ કરે છે પાછું. પછી દૂધ પી લે એટલે અમે સુઈ જાય. કા ફેનિલ?
શું લેવાનું?
તું અત્યારે બેસી જાત મારી પાસે. એ તું વીખમાં તો કાંઈ ફ્રીજમાં. જો, લાઇટ વહી ગઈ છે ને કોઈ હક નથી. ફેનિલ નકરા લાઇટ કરીને જીવડા આવવા માંડ્યા. જો, આમ જો, મોટા મોટા જીવડા આવે છે. તો હવે અમારા બ્લોકને અમે વિરામ આપી, ત્યાં સુધી અમે રજા લઈ. અમારી ચેનલ તમને બ્લોગ ચેનલ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.